નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હિન્દુ સંસ્કૃતિના મહત્ત્વના ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશે. મિત્રો, ગીતાના અધ્યાય તો કદાચ બધા જ જાણતા હશે, પણ હું તમને શ્રીમદ્ ભગવદ્ ગીતાનો વૈભવ અને તેની ઉત્પત્તિ વિશે વાત કરવાની છું. તો મિત્રો, શાંતિથી અને એકાગ્રચિત્તે સાંભળો. પાંચ હજાર વર્ષ પહેલાં મહાભારતના યુદ્ધના આરંભમાં કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ રૂપે પ્રગટેલી શ્રીમદ્ ભગવદ્ ગીતા માત્ર હિન્દુ પરંપરા નહીં, પરંતુ સમસ્ત માનવજાતિ માટે અધ્યાત્મ અને જીવન વ્યવહારની દીક્ષા અપાવતો એક અદ્ભુત ગ્રંથ છે. ભારતના તમામ પ્રાચીન અને અર્વાચીન આચાર્યો તેમજ વિશ્વભરના ચિંતકોએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના સંદેશને વારંવાર ઘૂંટ્યો છે, તેના પર મનન અને ચિંતનનો પ્રવાહ વહેવડાવ્યો છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા એક વિરલ ઘટના, જીવનની વાસ્તવિકતાઓથી આરંભીને આદર્શોના અંતિમ શિખરો સર કરાવતું એક અભિયાન છે. જીવદશામાંથી બ્રહ્મદશામાં રૂપાંતરિત કરતું દિવ્ય રસાયણ છે. તત્વજ્ઞાન અને જીવનને સમરસ બનાવતું અધ્યાત્મ મંથન, વ્યક્તિ શાંતિમાંથી વિશ્વ શાંતિની ચિંતનધારા છે. વિષાદને પ્રસાદમાં પલટાવતી શક્તિની ખાણ છે. ભગવત ગીતા શું નથી તેના વિશે તો એટલું કહી શકાય કે ગાંધીજીએ ગીતા વિશે પોતાનો અભિપ્રાય કહ્યો, મને જન્મ આપનારી માતા તો ચાલી ગઈ, પરંતુ સંકટના સમયે ગીતા માતા પાસે જવાનું શીખી ગયો છું. જે મનુષ્ય ગીતાનો ભક્ત બને છે તેના માટે નિરાશાની કોઈ જગ્યા નથી, તે હંમેશા આનંદમાં રહે છે. હું તો ચાહું છું કે ગીતા રાષ્ટ્રીય શાળાઓમાં જ નહીં પરંતુ પ્રત્યેક શૈક્ષણિક સંસ્થાઓમાં ભણાવવામાં આવે. એક હિન્દુ બાળક કે બાલિકા માટે ગીતા વિશે ન જાણવું તે શરમની વાત હોવી જોઈએ. એટલા માટે આજે મારે દરેક માતા પિતાને એક વાત કહેવી છે. આ કળિયુગમાં મોહ, વિલાસ અને વૈભવમાં પણ ક્યારેય પ્રાચીન વેદો, પુરાણો અને મહત્ત્વના ગ્રંથોના આદર્શો ન ભૂલવા જોઈએ. મિત્રો, દરેક માતા પિતાએ પોતાના બાળકને સંસ્કાર શીખવતી વખતે ગીતા, મહાભારત, રામાયણ વગેરે ગ્રંથોનું શિક્ષણ આપવું ખૂબ જ જરૂરી છે. કારણ કે આ કળિયુગમાં લોકો નાસ્તિક બનતા જાય છે, પણ પ્રભુ તો દરેકના દિલમાં વાસ કરે છે. એ ક્યારેય ન ભૂલવું જોઈએ કે આપણે એના વિના કાંઈ જ નથી. આપણને મનુષ્ય અવતાર મળ્યો છે તો ભજન ભક્તિ કરી લેવા જોઈએ, કારણ કે મોટા તપ, યજ્ઞ કે દાન જે પુણ્ય આપી શકતા નથી તે આ કળિયુગમાં પ્રભુ ભક્તિ આપે છે. માટે મિત્રો, ધાર્મિક અને અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.